પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા વિવિધ આયોજનો શ્રાવણ માસ પર્વને લઈને કરવામાં આવ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સાનિધ્યે આજરોજ શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. વહેલી સવારે સાડા પાંચ વાગ્યે મંદિરના કપાટ ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. બમ બમ બોલે અને જય સોમનાથના નાદથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ગુજરાત સિવાય અન્ય ઘણા રાજ્યોમાં શ્રાવણ મહિનાની શરૂઆત પંદર દિવસ અગાઉ થઈ ચૂકી છે, ત્યારે આજરોજ ગુજરાતમાં શ્રાવણ મહિનાની શરૂઆત થતા શ્રદ્ધાળુઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. મંદિરના કપાટ દરરોજ પાંચ ત્રીસ કલાકે ભક્તો માટે ખોલવામાં આવશે, જ્યારે સોમવાર અને તહેવારના દિવસોમાં મંદિર સવારે ચાર વાગ્યે ભક્તો માટે ખોલવામાં આવશે અને રાત્રિના દસ વાગ્યા સુધી સોમનાથ મહાદેવ મંદિર ખુલ્લું રહેશે.
જય સોમનાથ. આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી શ્રી જેડી પરમાર સાહેબ, માનનીય સચિવ શ્રી યોગેન્દ્ર દેસાઈ સાહેબના હસ્તે આજે પ્રથમ ધ્વજારોહણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. આજે શ્રાવણનો પ્રથમ દિવસ હોય, શ્રાવણ માસમાં જે સમગ્ર માસ દરમિયાન ચાલનાર સવા લક્ષ બિલ્વ પૂજાનો પણ સંકલ્પ કરવામાં આવશે. ખાસ કરીને સામાન્ય માણસો પણ મંદિરમાં હવનનો લાભ લઈ શકે તે માટે જે મહામૃત્યુંજય યજ્ઞ છે એનો પણ આજે પ્રારંભ કરવામાં આવશે. આજે પ્રથમ દિવસે જ ભગવાનને ઓમ અને પુષ્પનો વિશેષ શૃંગાર કરવામાં આવશે. શ્રાવણના ત્રીસે ત્રીસ દિવસ ભગવાનને અલગ અલગ અને વિવિધ શૃંગારો કરવામાં આવશે.
વહેલી સવારે પ્રાતઃ વિશેષ શૃંગાર સાથે મહાદેવની પ્રાતઃ પૂજા અને આરતી કરવામાં આવશે. ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રથમ ધ્વજારોહણ કરવામાં આવ્યું અને સવા લાખ બિલીપત્રના પૂજનનો પણ પ્રારંભ કરવામાં આવ્યો. આ વર્ષે દરરોજ સવારે સાડા દસ કલાકે પાદયાત્રાનું મંદિર પરિસરમાં આયોજન કરવામાં આવશે, જે પાદ મધ્યાહન સમયે મહાદેવને અર્પણ કરવામાં આવશે. ત્યારબાદ મધ્યાહન શૃંગાર, મધ્યાહન આરતી અને સંધ્યા આરતી સમયે પણ વિશેષ શૃંગાર કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતા શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે.
आज जैसे अलग अलग प्रांतों में अलग अलग श्रावण मास को माना जाता है, तो जो लोग पूर्णिमा से पूर्णिमा को मानते हैं वो लोग का जो श्रावण मास है वो पंद्रह दिन पहले शुरू होता है, यानी गुरु पूर्णिमा से। और जो अमावस्या से अमावस्या का जो मानते हैं मंथ को, उस हिसाब से आज से ये श्रावण मास शुरू हुआ है। श्रावण मास की महिमा तो अखाद लिखी हुई है शास्त्रों में। तो आज हमारे सोमनाथ प्रथम ज्योतिर्लिंग में आज श्रावण मास के निमित्त सबसे पहले भगवान की महापूजा ब्राह्मणों द्वारा संपन्न हुई। बाद में भगवान शिव जी की सबसे पहली ध्वजारोहण सोमनाथ ट्रस्ट द्वारा किया जाएगा। उसके बाद में सवा लक्ष बिल्व पत्र का पूजन शुरू होगा, उसके बाद में पालकी यात्रा शुरू होगी। और जो हम पाग पूजा करते हैं, पाग पूजा की विशेष रूप में इस बार सोमनाथ ट्रस्ट की ओर से व्यवस्था की गई है, जिसकी पालकी यात्रा की जाएगी और भक्तजनों को इसका लाभ मिलेगा। साथ ही साथ में महामृत्युंजय यज्ञ विश्व कल्याण के लिए और प्राणी मात्र के कल्याण के लिए महामृत्युंजय यज्ञ का आरंभ होगा, जो पूर्ण मास तक चलता रहेगा। और सबसे बड़ी बात के छोटे से दान दे के भक्तजन उसमें सम्मिलित हो सकते हैं, उसमें भाग ले सकते हैं और अपने परिवार का कल्याण कर सकते हैं।